ભુજમાં કચ્છ જિલ્લા પંચાયતની સામાન્ય સભા યોજાઈ.
આજની સામાન્ય સભામાં વિરોધ પક્ષ અને સત્તા પક્ષના જે પણ પ્રશ્ન પૂછવામાં આવ્યા છે એમાં લગભગ 100% પ્રશ્નના જવાબ ડીડીઓશ્રી દ્વારા તૈયાર કરી એમને નકલ દ્વારા પણ આપવામાં આવ્યા અને સામાન્ય સભામાં પણ એનો જવાબ આપવામાં આવ્યો.
કુલ કેટલા પ્રશ્નો?
ટોટલ કુલ પ્રશ્ન 40થી ઉપર હતા.
40થી ઉપર છે. 40થી એક કલાકની પ્રશ્નો.
આપણે એક કલાકની અંદરમાં 35 જેવા પ્રશ્ન લેવામાં આવ્યા અને બધાના જવાબ ડીડીઓ દ્વારા લેખિત અને મૌખિક આપવામાં આવ્યા. એ પણ લગભગ 99% તો જે પ્રશ્ન પૂછાણા હોય એના કામ અમે એના પ્રશ્નના જવાબ પણ આપ્યા અને પેન્ડિંગ હોય એના કામ હલ પણ થઈ ગયા હોય. આજની સામાન્ય સભામાં ટોટલ કુલ ગ્રાન્ટ 11,45,94,140ની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી, જેમાં ટાઈડ અને અનટાઈડ પાણીની અંદર 3 કરોડ.
આજે કચ્છ જિલ્લા પંચાયતની સામાન્ય સભાની અંદર તમામ કચ્છને લાગતા પ્રશ્નો, ગૌચરના પ્રશ્નો હોય, શિક્ષકોના પ્રશ્નો હોય, આરોગ્યના હોય, રોડ રસ્તાના હોય, તમામ પ્રશ્નોની દિલ ખોલી અને પ્રમુખશ્રી પાસે અમે રજૂઆત કરી અને પ્રમુખશ્રીએ પણ અમને આશ્વાસન આપ્યો છે કે પ્રશ્નોત્તરીની અંદર તમે પ્રશ્નોત્તરીનો જવાબ ના આપો પણ પ્રશ્ન સોલ્વ કરો એવી અમને ખાતરી આપી છે. અમે પણ આશા રાખી છે, જેવી રીતે પ્રમુખશ્રી નો કરપ્શન માણસ છે અને અમને માનવું પડે અને વખતો વખત ટકોર પણ કરે છે કે ભાઈ પ્રશ્નનું સોલ્યુશન લાવો. એટલે હજી તો બીજી જ મિટિંગ છે, પ્રમુખ સાહેબની આશા રાખી કે કચ્છના સારામાં સારા વિકાસ કામ થાય. જ્યાં સુધી આ લોકો ફોર લાઇનની વાત કરતા હતા તો ફોર લાઇન તો ભચાઉથી ભુજ, ભુજથી રાણસર સુધી જરૂરી છે. હાલની ટ્રાફિક જોતા ઘણી વખત મેં મિટિંગમાં કીધું છે, દરરોજ કેટલા એક્સિડન્ટો થાય છે અને કચ્છનું જે કેન્દ્રબિંદુ જ્યાં સુધી તલાટીઓ પણ ઘટશે. દરેક વખતે એ લોકો ટેકનિકલની વાત કરે, ટેકનિકલ સ્ટાફ ઓછો હોય, દરખાસ્તો ગ્રામ પંચાયતોમાંથી તાલુકામાં આવે, તાલુકામાંથી જિલ્લામાં આવે, પણ કામ ન થાય એનો મતલબ નથી. તમે આપ સબ સાંભળતા હતા, મેં વાત કરી, મેં કીધું દરખાસ્તથી કામ ન થાય, કામ તો તમારા 2-2 3-3 વર્ષ. મેં ખેડૂતને ઓલા ખેતીવાડી અધિકારીને પૂછ્યું ને કે કોઈ યોજનાની મુદત તો હોય કે ન હોય, એક પણ જવાબ ન હતો મુદતનું. જો આ લોકો ગાંધીનગરથી લેટર આવીને આ લોકોની મુદતની ખબર ન હોય કે આ યોજના સમયગાળો, તો આવો તંત્ર છે. તમામ પદાધિકારીઓએ પીડાથી ભરેલા હતા, પણ જે સત્તાપક્ષના સભ્યોની મર્યાદા હોય બોલવામાં, અમે તો દિલ ખોલી વાત કરી છે કચ્છ માટે અને તમામ 40-40 મેમ્બરોની એવી જ જવાબદારી છે કે કચ્છ માટે મને આવતા ટર્મમાં કોંગ્રેસ ટિકિટ આપે કે ના આપે, પણ કચ્છ માટે વાત કરવા માટે અચકાવવું ન જોઈએ. એમ જ ભાજપના જેટલા સભ્ય છે ટિકિટની અપેક્ષા રાખીને પોતાનું મૌન બંધ રાખે કચ્છ માટે તો એ નુકસાનકારક છે.